અવારનવાર advocate mehulboghara ઇન્સ્ટાગ્રામમાં, સોશિયલ મીડિયામાં છવાયેલો જ રહે છે. એનું કારણ માત્ર એટલું છે કે અડીખમ ઊભો રહે છે, પોતાની ક્યાંય ખસતો નથી. કેટલી વાર એની ઉપર જીવલેણ હુમલા થાય છે, પણ ક્યારેય પાછી પગ નથી કરતો કે હાલો એકવાર આવું થયું એટલે છુપાઈને પાછું બેસી જવું. એના એ જુસ્સા હારે ને એના એ નિડરતા હારે જ પાછો કૂદી.
રામ રામ ડાયરાને બધા મિત્રોને મારા નમસ્કાર. તો મિત્રો, હાલમાં ટાઈમમાં અત્યારે mehulboghara ઉપર હુમલો કરવામાં આવ્યો છે, તેના વિશે આ વીડિયો છે, જેમાં આ અત્યારે હાલમાં બહુ વાયરલ થઈ રહ્યો છે આ વીડિયો અને ઘણા બધા લોકો આ વીડિયો મૂકી રહ્યા છે. અને એવું છે કે આમાં આપણે આ ચેનલ ઉપર ભારતમાં ગમે ત્યાં કાંઈ પણ બનાવ બને તો તેનો વીડિયો આ ચેનલ ઉપર આવી જ જાય છે. તો ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરતા જઈજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો હાલો, તમારો ટાઈમ બગાડ્યા વગર આપણે વીડિયો ચાલુ કરીએ. તો હાલના ટાઈમમાં જે advocate mehulboghara ઉપર જે હુમલો કરવામાં આવ્યો હતો, ત્યારબાદ તેના વિશે આપણા કૃષ્ણાબેન પટેલ બોલી રહ્યા છે કે તે ગમે એટલા તેની ઉપર હુમલા કરે, ગમે એટલા બનાવ બને એની ઉપર, તો પણ એ નિડરતાથી એનો સામનો કરે છે. તો જુઓ કૃષ્ણાબેન શું કહી રહ્યા છે. તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી રામ રામ ડાયરાને.
જય માતાજી. અવારનવાર advocate mehulboghara ઇન્સ્ટાગ્રામમાં, સોશિયલ મીડિયામાં છવાયેલો જ રહે છે. એનું કારણ માત્ર એટલું છે કે અડીખમ ઊભો રહે છે, પોતાની ક્યાંય ખસતો નથી. કેટલી વાર એની ઉપર જીવલેણ હુમલા થાય છે, પણ ક્યારેય પાછી પગ નથી કરતો કે હાલો એકવાર આવું થયું એટલે છુપાઈને પાછું બેસી જવું. એના એ જુસ્સા હારે ને એના એ નિડરતા હારે જ પાછો કૂદી પડે છે. તો આમાંથી એક વસ્તુ શીખવા જેવી છે કે ખરેખર નિડરતા એને જ કહેવાય કે વારંવાર વાર થવા છતાંય પણ પોતાના અંદરની જે ખુમારી ન છોડી શકે ને એને કહેવાય સાચી નિડરતા. અને ખાસ કરીને અત્યારના સમયમાં અત્યારે એટલો ખોખલો યુગ હાલે છે કે એમાં હગો ભાઈ હગા ભાઈની બાજુમાં ઊભા રહેવા તૈયાર નથી થતો. અને એ આપણી બધાના માટે, સચ્ચાઈ માટે અને આમ.